નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ સૌથી મોટા સમાચાર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, વાત કરી લઈએ વિક્રમ ઠાકોરની ઘણી બધી ફિલ્મો પણ આવી રહી છે. અત્યારે હા હાલ ભેરું ગામડું અત્યારે ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે, એ પણ ફિલ્મ ટૂંક સમયની અંદર રિલીઝ થવાની છે. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર જાણવા મળ્યું છે કે કીર્તિ પટેલ પણ ફિલ્મમાં કામ કરે તો બહુ સારું કહેવાય, આવું કીર્તિ પટેલના ચાહકો કરી રહ્યા છે. મિત્રો, તમે શું કહેવા માગો છો? કીર્તિ પટેલને સો સો ટકા ફિલ્મમાં કામ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ? તો કીર્તિ પટેલને ફિલ્મમાં ઓફરો મળી છે કે નહીં એ પણ તમને જણાવી દઈએ. મિત્રો, અત્યાર સુધી કીર્તિ પટેલને કોઈ ફિલ્મમાં ઓફર નથી મળી. મિત્રો, કીર્તિ પટેલ સોશિયલ મીડિયામાં અત્યારે તમે બધા જ જાણતા હશો કે બહુ મોટું નામ છે કીર્તિ પટેલ. તો ખરેખર આટલું મોટું નામ છે અને તેઓ એક્ટિંગ પણ સારું કરે છે, કોમેડી પણ સારી કરે છે. તો મિત્રો, ખરેખર બધા જ લોકો કહી રહ્યા છે કે કીર્તિ પટેલને ખરેખર ફિલ્મમાં કામ કરવું જોઈએ. તો મિત્રો, તમે શું કહેવા માગો છો? કીર્તિ પટેલને ફિલ્મમાં કામ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ એ તમે તમામ દર્શકોને તમે કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. તો મિત્રો, ખરેખર આ વિક્રમભાઈ ઠાકોર જોડે આ કીર્તિ પટેલ ફિલ્મમાં કામ કરે તો એ કેવું રહે એ પણ તમે કમેન્ટના માધ્યમથી તમે જણાવી શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને જરૂરથી શેર કરી દેજો, બીજા સુધી પહોંચાડી દેજો અને કમેન્ટમાં સો સો ટકા કીર્તિ પટેલ માટે જે લખવા માગતા હોય ખરેખર તો તમે લખી શકો છો. તો મળું છું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.